આજે આપણે વાત કરવી છે ગોલીડા ગામની. જે ગોલીડા ગામના ભગવાનના ખરેખર એક ભક્તો થઈ ગયા. ગોલીડા ગામના એક રાજગર બ્રાહ્મણ હતા રામજીભાઈ, અને જેના પત્નીનું નામ હતું રૂપબાઈ. બંને ધાર્મિક જીવન જીવતા હતા, ખૂબ ભક્તિવાળા હતા. અને આ રામજીભાઈને લોકો કાયમ રામજી મહારાજ કહેતા. રામજી મહારાજ રામજી મહારાજ એટલા ભગવાનના ભક્ત હતા તે દંડવત કરતાં કરતાં જગન્નાથપુરી જઈ આવેલા. અને એવા ભગત જાત્રા બહુ કરતા હતા. રામજી મહારાજ બધાય કહે, અને ભગવાનના ભગત ખરા ને. એને ચાર દીકરા હતા, ભીમ, વશરામ, રાઘવ ને રાણો. ચારેય દીકરા ભગવાનના ભગત હો. ભીમભાઈ એવા ભગત, રાઘવભાઈ, રાણાભાઈ ને વશરામભાઈ, આ ચાર દીકરા હતા રામજી મહારાજને અને રૂપબાઈને. ચારેય ભાઈઓ એવા ધાર્મિક, સદગુણી. અને આ પરિવારમાં રામાનંદ સ્વામી વખતનો સત્સંગ, રામજી મહારાજ રામાનંદ સ્વામીના એ આશ્રિત હતા ત્યારનો એને સત્સંગ. રામાનંદ સ્વામી એને ઘરે પણ પધારેલા, ઘણી katha વાર્તા કરેલી. અને પછી દીકરા હજી તો ચારેય નાના હતા, હજી યુવાન થયા નહોતા, ત્યાં રામજી મહારાજ ભગવાનના ધામમાં ગયા. પછી માતાની આજ્ઞા અનુસાર ચારેય ભાઈઓ સત્સંગ પરાયણ રહેતા, ભજન કરતા અને રાજગર બ્રાહ્મણ હતા. હવે એમાં એક વખત મહારાજ સરદાર પધાર્યા હતા. ગોલીડા ગામ સરદારથી નજીક થાય ત્યારે રૂપબાઈએ એના બે દીકરાને આમંત્રણ દેવા મોકલ્યા કે આપણે રામાનંદ સ્વામીના વખતના સત્સંગી છીએ. બંને દીકરાને કીધું કે આપણા ગુરુ રામાનંદ સ્વામીની જગ્યાએ અત્યારે સહજાનંદ સ્વામી આવ્યા છે, એ સર્વોપરી ભગવાન છે, અને બે તમે બે ભાઈ જાઓ ને એને આમંત્રણ દઈ આવો કે મહારાજ તમે દયા કરીને અમારા ગોલીડા ગામમાં પધારજો. પછી બે ભાઈ આમંત્રણ દેવા ગયા. મહારાજ સરદારથી ગોલીડા ગામમાં પધારેલા. અને હે રૂપબાઈ તો રાજી રાજી થઈ ગયા અને હામૈયા કરીને મહારાજને સુંદર ઉતારો આપ્યો ને katha વાર્તા થઈ, મહારાજે katha વાર્તા કરી અને નવા કેટલાય ગામમાં સત્સંગી થઈ ગયા. પછી મહારાજે બધાને ઘરે ઘરે પધરામણી પણ કરેલી. અને પછી તો મહારાજ katha વાર્તાનું સુખ આપી પધરામણી કરીને ગઢપુર પધારી ગયા. અને આ રૂપબાઈને એનો પરિવાર ખૂબ જ ભજન કરે. પોતે રાજગર બ્રાહ્મણ હતા પણ ખેતીનું કામ કરતા. હવે શીરને સાથે સત્સંગ રાખતા. તે એક વખત ચારેય ભાઈ છે ને ખેતરે ગયેલા.
તે ખેતરથી ઘરે આવતા છે, એમાં ચાર જમ ભાળ્યા. જમ કે કે જમ કે ક્યાં જાઓ છો? કે તમારા ગામમાં એક પાપી એવી ડોશી છે, આખા ગામની મલકની પંચાયતી જ કરીશ, આખી જિંદગી કોઈ દી ન લીધું રામનું નામ, ન લીધું કૃષ્ણનું નામ, કે ન ભજ્યા Swaminarayan, મલકની નિંદા જ કરી છે, એવી એક પાપી ડોશિયા તમારા ગામમાં છે, એને લેવા જ આવી છે. ત્યારે ચારે ભાઈ આડા ફર્યા. એલા રાણાભાઈ કે એ કે પાછો વળ, અમારા ગામમાં ન જવાય, અમે ગામમાં Swaminarayan ના ભગત છીએ અને તારે અમારા ગામમાં અવાય? ત્યારે જમે કીધું કે Swaminarayan ના સત્સંગી હોય ને એના ઘરના દરવાજે અમે ન હાલી, તાપ લાગે, પણ એની પછીતની વાહે પણ ન હાલી, પણ જ્યાં પાપી હોય, અમારા ખાતાનો જે જીવ હોય એને લેવા જવું જોઈએ ને, તમે સત્સંગી છો તે તમ તાર તમે વયા જાઓ ને, એમ કરીને તમે અમને રોકનારા કોણ? એ ખૂબ વાદ વિવાદ હાલ્યો. જમ હારે હો, આપણે તો કોઈ દી જમ ભાળ્યા નથી, એને જમને હારે વાદ વિવાદ કર્યો અને તોય જમ પાસા ન વળ્યા ને તે આ રાણાભાઈએ કડિયાળી લાકડી હાથમાં હતી, ઉપાડીને એક લાકડી મોટા જમના દાંત ઉપર મારીને તે દાંત તૂટી ગયો ને જમ તો રાયડું નાખતો જમપુરીમાં ભાગી ગયો. આખા ગામને આ આશ્ચર્યને નવાઈ લાગી. એની મા પણ રાજી થયા ને દીકરાને મહારાજનો કેટલો કેફ છે કે અમે જ્યાં Swaminarayan નું ભજન કરતા હોય એના જમથી અવાય નહીં, એવા તો એ મહિમાવાળા. પછી સમય જતા એક વખત વળી મહારાજ પધારેલા અને બે દીકરાને બરોબર વૈરાગ, રાઘવભાઈ અને વશરામભાઈ, એ બેયને સાધુ થવું હતું. અને મહારાજ પધારેલા, મનમાં મહારાજને ભેટ દેવાની ઈચ્છા થઈ. મહારાજ કે માજી તમારા વાલા વાલી વાલામ વાલી વસ્તુ હોય એ આપો. પછી કીધું કે આ બે દીકરાને સાધુ કરવા દીધા ને એ બેયને નાનેથી વૈરાગ બહુ હતો. તો કીધું કે બા બે ભાઈને વૈરાગ છે, મહારાજ હારે જવું છે, જવા દો અને છે ને પાછલી જિંદગીમાં અમે તમારી સેવા કરશું, રાણાભાઈ કે. પછી બે દીકરા સાધુ કરવા મહારાજને આપ્યા, રાઘવભાઈને વશરામભાઈ બંને મહારાજને આપ્યા અને મહારાજે બંનેને દીક્ષા આપી. અને રાઘવભાઈનું નામ પાડ્યું રાઘવાનંદ સ્વામી, જેણે બાબરિયા વારમાં જોરદાર સત્સંગ કરાવ્યો. રાઘવાનંદ સ્વામી હો, આયરો બહુ બધા, આયરની જ્ઞાતિ બાબરિયા વાડમાં બધા આયરો ખૂબ મહિમાવાળા. એ રાઘવાનંદ સ્વામીએ ત્યાં વિચરણ કરી કરીને સત્સંગ કરાવેલો. અને વશરામભાઈનું નામ પાડ્યું વિશ્વાત્માનંદ સ્વામી. આ બે દીકરા સાધુ થયા રૂપબાઈના. થોડો સમય ગયો અને મહારાજે રાણાભાઈને દર્શન દીધું ને કહ્યું, રાણાભાઈ કે તમારી આવરદા પૂરી થઈ ગઈ છે, મેં તમને તેડવા આવું છું, તૈયાર છો ને? કે હા મહારાજ તૈયાર છું. તેની માને વાત કરી રૂપબાઈને કે માં, મને મહારાજે દર્શન દીધા અને હું મહારાજની સેવામાં જઈશ.
તમારી પહેલાં હું ધામમાં જઈશ. ત્યારે એની માતા કે અરે રે રાણા, કે મારી પહેલાં તું તૈયાર થયો, તું કહેતો હતો ને કે બે ભાઈને સાધુ થવા દ્યો અને તમને હું તમારી સેવા કરીશ. અરે બા, તમારે ક્યાં સેવા કરાવી? જો સાંભળો, મારા તેરમાને દિવસે હું Swaminarayan ભગવાને હારે લઈને તમને તેડવા આવી. કેવી અજબ ગજબની વાતો છે વાલા બહેનો. આ Swaminarayan સંપ્રદાયમાં જાણે એક ગામથી બીજે ગામ બસમાં બેસીને બહાર ગામ જવું હોય એવી રીતે વાતું કરે કે ભગવાન દર્શન દેવા આવ્યા હતા, હું ધામમાં જાઉં છું. આ બધી સત્ય ઘટનાઓ. અને પાછું એની માને કીધું કે માં, તેરમા દિવસે હું તમને તેડવા આવીશ. આવી બધી આ સત્ય ઘટનાઓ આપણા સંપ્રદાયમાં બની ગઈ છે અને હજી બને છે. પછી રાણાભાઈને મહારાજ અઠવાડિયાનું કીધું હતું ને અઠવાડિયે મહારાજ આવીને તેડી ગયા. રાણાભાઈ ભગવાનના ધામમાં ગયા, એનો બધો વિધિ પત્યો. અને પછી તેરમાનો દિવસ આવ્યો, સગા વાલા બધા આવ્યા હોય ને તેરમાના દિવસે, બોલો કોઈને મરવું ગમતું નથી, પણ જે દિવસે એ ધામમાં ગયા ને તે દિવસે એણે કીધું કે હું આ ધામમાં જાઉં છું, કોઈને આવવું છે? ત્યારે એનો એક ભત્રીજો હતો, એ કે હા કાકા મારે આવવું છે, હાલ. તે એના ભત્રીજાને હારે ધામમાં લેતા ગયા, ધૂન બોલી એ ધામમાં ગયા. રાણાભાઈને એનો ભત્રીજો પણ ધામમાં ગયો. બોલો, નહીતર અત્યારે કોઈને મરવું ગમે, પણ જેને ભગવાનના ધામનો મહિમા સમજાણો હોય ને એ એ બહુ મોટી વાત છે. અરે મૃત્યુથી સબ સબ જગ ડરે, પણ મેરે મનાનંદ, કેસે મરું કેસે પાવહું પિયું પરમાનંદ. મૃત્યુ જેને મીઠું લાગે, જેને ભગવાનમાં અતિશય હેત હોય એને. લ્યો, એક સાથે બંનેનો અગ્નિ સંસ્કાર થયો અને તેરમાને દિવસે હગાવાલા આવ્યા. તે રૂપબાઈ કે સાંભળો સાંભળો, આજે મારા દીકરા રાણાનું તેરમું છે અને આજ બપોર પછી મને રાણો અને મહારાજ સાથે મને તેડવા આવશે. ત્યારે બધાને એમ થયું કે આ ડોશીમાં ગાંડી થઈ ગઈ છે, એમ કાંઈ મરી જવું કે હાથે થયું બહાર ગામ થોડું જવું છે તો વયું જવાય. અને ડોશીમાંએ કીધું સાંભળો, ભેગું ભેગું મારું તેરમું માની લેજો, હવે કાંઈ તેર દી પછી કોઈ ફરીને તેરમું કરશે નહીં. બધાએ કે ડોશીમાં, એ ડોશી મરવું તમારા હાથમાં નથી, તમે વળી હાવ નિરોગી હાવ હાજા નરીવાન, તમે કહો છો કે આજ તેરમું છે ને મને ભગવાન તેડવા આવશે. કેટલાય મહેમાનો તો આ જોવા રોકાણા. પછી ડોશીમાએ તો તેરમાની વિધિ પતિને બધાએ જમી લીધું ને છાણ લાવીને ઘરમાં લીપાવીને ચોકો કર્યો, ઘીનો દીવો કર્યો, બધાય પરિવારને ભેગો કરીને કર્યો, હવ ભજન કરજો, એ સંપ રાખજો, ધર્મ રાખજો. બધાય એની દીકરાની વહુને બધાને ભલામણ કરી. અને હું જાઉં છું મહારાજના ધામમાં, જો શ્રીજી મહારાજ તેડવા આવ્યા છે, એની સાથે કેટલાય મુક્તો છે, એની સાથે મારો દીકરો રાણાનો આત્મા પણ છે. આવું બોલી સ્વતંત્રપણે એ રૂપબાઈ ધામમાં ગયા. બધાને તો આશ્ચર્યનો પાર ન રહ્યો. આવી જ્ઞાતિમાં રાજગર બ્રાહ્મણ આવા સત્સંગી થઈ ગયા. એ ભીમભાઈના વંશમાં અત્યારે સારો સત્સંગ ગોલીડા ગામમાં છે. અને નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણી પણ લખ્યું છે કે સત્સંગી સુરા શ્રી હરિના જેણે તગડી જમની સેના, સત્સંગી સુરા શ્રી હરિના જેણે તગડી જમની સેના, માત સુત લઈ ચાલ્યો સંગ, રાણે રાખ્યો ગોલીડામાં રંગ. આવું નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું આ ગોલીડા ગામની વાત. અને ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો ને પંદરમાં પણ આ વાત, આ કડી લખેલી છે. તો જુઓ કેવા કેવા સત્સંગી થઈ ગયા. ભીમા વશરામને રાઘવ રાણો, આ ભક્ત ચિંતામણીમાં પણ આવે છે. આવા ભગવાન Swaminarayan પ્રતાપે બળિયા થયા કે જમને લાકડીયું મારીને કાઢી મૂકે ને એના દાંત પણ પાડી નાખે, જમની હામા થઈ જાય એવા ભગવાનના ભક્તો આ Swaminarayan સંપ્રદાયમાં Swaminarayan સંપ્રદાયમાં થઈ ગયા છે. એને કેવો કેફ કે ભૂત પ્રેત કે જમદૂત પણ ભગવાનના ભક્તો જેના ડોકમાં કંઠી હોય ને એનાથી બીવે. માટે આપણે હાલતા ચાલતા ખાતા પીતા સતત Swaminarayan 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 ભગવાનનું ભજન કરવું, ડોકમાં કંઠી રાખવી, સત્સંગના નિયમ પાળવા. વાલા બહેનો, સંસારમાં રહેવું એ પાપ નથી, પણ સંસારમાં રહ્યા થકા ભગવાન ભૂલી જવા એ મહાન પાપ છે. માટે મહારાજને રાજી કરવાને માટે ભજન કરવું. Swaminarayan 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 Swaminarayan.